Prantij સહિતના પંથકમાં ધોધમાર વરસાદ છે. વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. વરસાદને લઈને ધરતીપુત્રોમાં પણ ખુશીની લહેર જોવા મળી છે. પ્રાંતિજ સહિતના પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. વીજળીના કડાકા ભડાકા સાથે આ ધોધમાર વરસાદ, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. સાબરકાંઠામાં અનેક વિસ્તારો કે જે પાણીમાં ગરકાવ થઈ ગયા. વધુ વરસાદને કારણે જલભરાવની સ્થિતિ જોવા મળી છે. જો કે બીજી તરફ વધુ વરસાદને કારણે પાણીની આવક થતા ખેડૂતોમાં ખુશી જોવા મળી. અનેક વિસ્તારો જળબંબાકાર થયા છે. સાબરકાંઠામાં વધુ વરસાદને કારણે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. સોસાયટીની ગલીઓ હોય કે ઘર, તમામ જગ્યાઓ પર પાણી ભરાયેલા જોવા મળ્યા.
સોસાયટીઓમાં, નીચાણવાળા વિસ્તારોમાં ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. હું મારા કેમેરામેનને કહીશ કે લોકોના ઘરોમાં પાણી ઘૂસી જાય છે તે બતાવે. ત્યારે અત્યારે હાલ ઘર માલિકો દ્વારા ઘરોમાંથી પાણી બહાર નીકાળવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને જ્યાં જુઓ ત્યાં ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. અત્યારે હાલ વાત કરીએ તો સાબરકાંઠાની અંદર સવારથી 4 વાગ્યાથી 6 વાગ્યા સુધીમાં 1 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. ત્યારે 6 વાગ્યાથી 8 વાગ્યા સુધીમાં 2 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ત્યારે નગરપાલિકા દ્વારા આ વર્ષે પણ પ્રી Monsoon ની કામગીરી કરવામાં આવી હતી, તો પણ આ વિસ્તારની અંદર લોકોના ઘરોની અંદર પાણી ઘૂસી ગયા છે. જીલ રાવલ, Sandesh News, સાબરકાંઠા.